આ હેલો ઊભો કિરણ ઠાકોર. યાર મેં ગોંડો મંચુરિયન વાળો આવી ગયો. પેલા ડીજે મેં નહીં દેખાતો. પેલા બાળ ગાડીનો ધમાડો કાઢે. પેલી પિકઅપ વેહાણ શ્રી રામ નો ફોટો છે એને વેહાણ પાડશે ધમાડો. આ શ્રી રામ નો ફોટો વાળી ગાડી છે પિકઅપ, એને વેહાણ ધમાડો કાઢે ગાડી વાળા પાડજે.
ચોકડીમાં સંજય નહીં, સંજય નો ગોલા કાકા બને. ચલો બાજે પેલા પર મંચુરિયન વાળા.
જ્યાં સુધી સાહેબોનું સ્ટેજ ઉપર આગમન ન થાય ત્યાં સુધી આપણે કાર્યક્રમમાં તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને અભિવાદન કરતા રહીએ. સ્વાગતમ, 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 સુસ્વાગતમ. લીમખેડા તાલુકાની યજમાનીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. જોરદાર તાળીઓ. જ્યાં સુધી સાહેબો પોતાનું સ્થાન ગ્રહણ ન કરે ત્યાં સુધી આપણે પોતાની તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું. સાહેબોને વિનંતી છે કે સૌપ્રથમ આપણે દીપ પ્રજ્વલન કરી અને કાર્યક્રમના બેઠક વ્યવસ્થામાં સહભાગી બનીશું. મહેમાનોને આપણે વિનંતી કરીએ છીએ કે દીપ પ્રાગટ્ય માટે સ્ટેજ ઉપર આવશો. જે કંઈ પણ મિત્રો છે, એ વડીલો છે, એમને આપણે આવકારીએ છીએ અને આજના કાર્યક્રમને આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, ભારતીય પ્રણાલી પ્રમાણે આપણે દીપ પ્રજ્વલનના માધ્યમ દ્વારા કાર્યક્રમને આપણે ખુલ્લો મૂકવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે મહેમાનોને આપણે વિનંતી કરીએ છીએ કે દીપ પ્રજ્વલન માટે આવશો અને દીપ પ્રજ્વલન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. મિત્રો, તાળીઓ પાડતા રહો થોડી વાર. આજે આપણે તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત કરી, સન્માન કરી, ત્યારે આપણી વચ્ચે આપણા કાર્યક્રમના અધ્યક્ષ મહોદય સાહેબો પધાર્યા છે, ત્યારે એમને આપણે દીપ પ્રજ્વલનના માધ્યમ દ્વારા આવો સરપંચ સાહેબ, સરદાર સાહેબ, બધા જ વડીલોને આપણે આમંત્રિત કરીએ છીએ સ્ટેજ ઉપર આવવા માટે. દીપ પ્રાગટ્યના કાર્યક્રમમાં સહભાગી બનશો, સહયોગી બનશો.
કિરણભાઈ, રાકેશભાઈ, હરેશભાઈ, ધર્મેશભાઈ દીપ પ્રજ્વલન માટે આવી જશો. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમદન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. છત્રસિંહભાઈ અને કટારા સાહેબ સૌનું સ્વાગત કરીએ છીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. મહેમાનોને આપણે સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ છીએ. પુનઃ પુનઃ સૌ આમંત્રિત આગંતુક મહેમાનોને આપણે આવકારીએ છીએ. આવકારતા લીમખેડા તાલુકાની યજમાનીમાં હર્ષ અને આનંદની લાગણી પણ અનુભવીએ છીએ. આપણા કાર્યક્રમની શુભ શરૂઆત થઈ ચૂકી છે દીપ પ્રજ્વલનના માધ્યમ દ્વારા. ત્યારે આપણે આગળી કડીમાં આગળ વધીએ તો રસમ અહીંની જુદી, નિયમ અહીંના નોખા, બસ અમારે તો શબ્દો જ કંકુને ચોખા, એ ભાવ સાથે આપણે સાહેબોને આવકાર્યા. પુનઃ પુનઃ આવકારતા હર્ષ અને આનંદની લાગણી સાથે સૌને સ્વયં શિસ્ત જાળવવા માટે પણ વિનંતી છે. આપણે આપણી ભારતીય પ્રણાલી પ્રમાણે દેશી ઢોલના તાલે મહેમાનોને આપણે આવકાર્યા, સ્વાગત કર્યું. પરંતુ હજુ પણ કંઈક આપણને એવું લાગે કે ખૂટી રહ્યું છે, ત્યારે હું આગલી કડીમાં પધારેલા મહેમાનોના અને આપ સૌના સ્વાગત અભિવાદન માટે, શાબ્દિક સ્વાગત માટે હું અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રાંતના સંગઠન મંત્રી માન્ય પૂજ્ય એકસો આઠ જગવંદન સાહેબને વિનંતી કરું કે શાબ્દિક સ્વાગત પ્રવચન કરી સૌને આવકારશો. માન્ય જગવંદન સાહેબ.
થોડી વાર મિત્રો ડીજે આપણે થોડી વાર બંધ રાખીએ, દસ પંદર મિનિટ આપણે ડીજે જ્યાં સુધી અવાજ પહોંચતો હોય તો થોડી વાર ડીજે આપણે બંધ રાખીએ અને જે કઈ મિત્રો બહાર છે બને તકે ત્યાં સુધી આપણા સભા મંડપની સાથે રહો એ જ અભ્યર્થના. બોલો જય જય કોળી સમાજ. બહાર બેઠેલા તમને ના પાડી છે? બહાર ઉભેલા છે એમને ના પાડી છે કોઈએ? બોલો જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અત્રે ઉપસ્થિત આપના.